સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં તુલસી વિવાહને લઈને તડામાર તૈયારીઓ ટ્રસ્ટી મંડળે પત્રકારોને આપી માહિતી અરવલ્લી જિલ્લાના શામળાજી વિષ્ણુ મંદિર ખાતે યોજાનાર તુલસી વિવાહના આયોજનને લઈને મંદિર ટ્રસ્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્તક સુદ અગિયારસે બે નવેમ્બરના રોજ યોજાનાર તુલસી વિવાહને લઈ વિવિધ કાર્યક્રમોની પ્રસ્તુતિ માટે મોડાસા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું શામળાજી વિષ્ણુ મંદિર ખાતે યોજાનાર ભવ્ય તુલસી વિવાહ સાધુ સંતોના સાનિધ્યમાં આયોજન થનાર છે જેમાં

શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ રાખેલ હતું અને તમામ પત્રકારો આજે હાજર રહ્યા તે બદલ એ સૌનો હું આભાર માનું છું વિષ્ણુ મંદિર અને તારીખે રોજ તુલસી વિવાહનો કાર્યક્રમ છે જેના અનુસંધાનમાં પત્રકારોએ સુંદર રીતે એનું પ્રચાર પ્રસાર કરવાની જે બાહરી આપી એ બદલ એમનો ખૂબ આભાર માનું છું જય હિન્દ ખાતે આગામી બે અગિયાર રવિવારે સાંજે પાંચ વાગ્યાથી તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે ગુજરાતના સુપ્રસિદ્ધ સંતો મહંતો અને ભક્તો એ આ મહોત્સવની અંદર ભાગ લેશે મહોત્સવમાં એવું છે કે સાડા પાંચ વાગે ડોંગરેજી મહારાજના થી ભવ્ય વર્ગો બેન્ડ બગી સાથે નીકળશે એ મંદિર આવશે મંદિરે ભગવાનનું મામેરું ભરાશે અને પુષ્પવૃષ્ટિ સાથે સંતોની પુષ્પવૃષ્ટિ સાથે ભગવાનના લગ્નનો આ દિવ્ય અને ભવ્ય પ્રસંગ યોજાશે વિશ્વ પ્રસિદ્ધ આ શામળાજી મંદિર ખાતે આ જે ઉત્સવ છે તુલસી વિવાહ ઉત્સવ એ કદાચ બીજા કોઈ પણ જગ્યાએ નહીં ઉજવાતું હોય એટલો ભવ્યથી ભવ્ય આ પ્રસંગ ઉજવાતો હોય છે અને રવિવારનો આ વખતે સમન્વય છે તો મારી સામળિયાના ભક્તોને વિનંતી છે કે આ પ્રસંગનો લાભ લે સાંજે પાંચ વાગે રવિવારે બે અગિયાર એ સિવાય કાર્તિકી પૂનમનો ભવ્ય મેળો ગુજરાતનો સુપ્રસિદ્ધ મેળો કાર્તિકી તેરસ ચૌદશ અને પૂર્ણિમા તો આ મેળો એ આપણો ભાતીગળ મેળો અને આપણી સાંસ્કૃતિક પરંપરાનો આ મેળો આ મેળાની અંદર પણ ભવ્ય ભવ્ય મેળાની અંદર પણ ગુજરાતભર રાજસ્થાન મહારાષ્ટ્ર મધ્યપ્રદેશથી લોકો આવતા હોય છે તો આ માટે પણ મંદિર ટ્રસ્ટે સુંદર વ્યવસ્થાઓ કરેલી છે ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને એ માટે સુંદર આયોજન એ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે